સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો છ્યાસીના અષાઢ વદી દશમીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉગમણે દ્વાર ઓરડાની ઓસરીએ વિરાજમાન હતા ને સર્વ શ્વેતવસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે સર્વ પરમહંસ તથા સર્વ સત્સંગી આગળ વાર્તા કરી છે, ભગવાનની માયા તે કઈ છે? તો દેહને વિશે અહમ બુદ્ધિ ને દેહ સંબંધી પદાર્થને વિશે મમત્વ બુદ્ધિ એ જ માયા છે. તે માયાને ટાળવી અને એ માયાને જેણે ટાળી તે માયાને તર્યો કહેવાય, અને એ માયાને ટાળીને ભગવાનમાં પ્રીતિ કરવી એટલો સર્વશાસ્ત્રનો સિદ્ધાંત છે. તેને આજ સમજો કે ઘણે દિવસે કરીને સમજો. અને હનુમાન, નારદ, પ્રહલાદ એ જે મોટા મોટા ભગવાનના ભક્ત, તેમણે પણ ભગવાન પાસે એમ જ માગ્યું છે જે અહમ મમત્વરૂપ માયા થકી રક્ષા કરજો અને તમારે વિશે પ્રીતિ થજો. અને એ માયાને તર્યા હોય ને તમારે વિશે પ્રીતિવાળા હોય એવા જે સાધુ તેનો સંગ થજો અને એ સાધુને વિશે હેતને મમત્વ થજો. માટે આપણે પણ એમ કરવું ને એમ માગવું અને એનો શ્રવણ મનન નિધિધ્યાસ કરવો. અને ભગવાનના જે ભક્ત હોય તેને
માયા માયા કોને કીધી? હે, માયા ટળે કેમ? ટળે કેમ માયા? અહમ મમત્વ કેમ ટળે?
જેને ટળી ગયા હોય એને સંગે
બીજી બે વચનામૃતમાં કેમ નથી મહારાજે કીધું કે માયા કેમ ટળે?
પોતાના આત્મા
માયા મેતામ તરંતી, તે
ભગવાનનો આશરો કરે છે.
ભગવાનનો આશરો કરે. એટલે ભગવાનમાં મમત્વ રાખે તો આ મમત્વ ટળે. ભગવાનમાં મમત્વ એટલે ભગવાનના કાર્યમાં મમત્વ રાખે તો આ મમત્વ ટળે. અને ભગવાનના કાર્યમાં અહમ રાખે, મારાથી કેટલું સેવક ભાવમાં અહમ રાખે, સેવક ભાવનો અહમ રાખે તો ઓલો અહમ ટળે, નકર માયા ટળે નહીં. હાવ ખાલી જગ્યા શૂન્યાવકાશ હોય નહીં ક્યાંય, કાં ઓલું હોય કાં ઓલું હોય. એટલે જો માયાનો અહમ મમત્વ ટાળવા હોય તો ભગવાન સંબંધી અહમ મમત્વ કરવા. હાવ એમને લુખ્ખું ન રહેવું. ભગવાનના કાર્યમાં, ભગવાન સંબંધી સત્સંગમાં, ભગવાનની સેવામાં, એમાં અહમ તો ઓલું જલ્દી ટળે, નહીં તો ન ટળે. પોતાની મેળે ગમે એટલું બળ કરે તો ન ટળે. ભગવાન સંબંધી જો એમાં ચોંટી જાય તો ઓલું ઓટોમેટિક ટળે.
અને ભગવાનનો જે ભક્ત હોય તેને આત્મનિષ્ઠાનું બળ તથા ભગવાનના મહાત્મ્યનું બળ, એ બે બળ જોઈએ. તે આત્મ
બેનો વેગ લગાડી દેવાનું vachanamurt છે ને, આત્મનિષ્ઠાનો વેગ લગાડી દેવો અને ભગવાનના મહિમાનો વેગ લગાડી દેવો, એનું આ વચન.
ભગવાનનો વેગ લગાવે,
ભગવાનનો વેગ લાગી જાય તો એને શું કહેવાય? ભગવાનનો વેગ લાગી જાય તો એને મહારાજ આમાં શું કીધું? શું કીધું? વેગ લાગી જાય તો એને શું કીધું? વિસલ કરણી. વેગ લાગી જાય એ જ વિસલ કરણી. તમે કંઈક ઓલું સંજીવની લાવ્યા છો, આ વિસલ કરણી છે. નોખી નોખી દવાઓ હોય છે ને, વિસલ કરણી એટલે હું
અંદરના વિષયના શૂળ કાઢી નાખે,
અંદરના બધા શલ્ય હોય એ કાઢી નાખે એને વિસલ કરણી કહેવાય. અંદરના બધા મને આને આમ કીધું મને આને આમ કીધું, મારું હરખું થયું ને ઓલાનું હરખું થઈ ગયું, એ બધા શલ્ય છે. પડ્યા પડ્યા
પીડે છે.
શલ્ય ક્યારે ખટકે? કાંટો લાગ્યો હોય એને હબાકા ક્યારે લે? ક્યારે લાગ્યો જ નથી કોઈ દી, ક્યારે હબાકા લે? નવરો થાય કુવે ને ત્યારે હબાકા લે, કામકાજમાં હોય ત્યારે ન હબાકા લે. કારણ કે જે આપણને મરમની પીડા હોય એ પીડા ક્યારે બરાબર હબાકા લે? માણસ નવરો થાય એટલે હબાકા લે.
એટલે મારું ના મારું આમ નહીં, મારું આમ થઈ ગયું, મારું આમ થઈ ગયું, ની હબાકા ક્યારે લે? માયા વહી ગઈ જો ઓટોમેટિક. જો ભગવાનમાં એંગેજ થઈ જાય, ભગવાનની સેવામાં એંગેજ થઈ જાય તો માયા ઓટોમેટિક વહી ગઈ, હબાકા હબાકા જ વયા ગયા એમ જો. એટલે આ વિશલકરણી છે, પીવા જેવી છે. વિશલકરણી કેમ પીવાય? લિક્વિડ છે, વહી જાય, ગળે તો વહી જાય જલ્દી, ગળે જલ્દી ઉતરી જાય. વિશલકરણી ઔષધિ છે. આત્માનો અને મહારાજના મહિમાનો વેગ લગાડી દેવો. આત્માનો વેગ એટલે આત્માનું સ્વરૂપ શું કહેવાય? સેવકત્વ. એ આત્માનું સ્વરૂપ. હું પલ્લું નહીં એ આત્માનું સ્વરૂપ નહીં. ગીતામાં કીધું છે
અક્લેદ અક્લેદ્યો અશોષ્ય અશોષ્ય
અગ્રાહ્ય અક્લેદ્યો અશોચ્યો એવો એ આત્માનું સ્વરૂપ યથાર્થ રામાનુજાચાર્ય એવું ન કીધું. રામાનુજાચાર્ય આત્માનું યથાર્થ સ્વરૂપ શું કીધું? ખરો આત્મા કોણ? પોતાને ભગવાનનો સેવક માન, એ ખરો આત્મા. એ હાથ. ખરો બ્રહ્મરૂપ કોણ? ખરો બ્રહ્મરૂપ કોણ? કોણ કે
બ્રહ્મરૂપ થઈને સેવા કરે,
બ્રહ્મરૂપ? પણ બ્રહ્મરૂપ, ખરો બ્રહ્મરૂપ કોણ એમ?
યથાર્થ ભગવાનની અને સત્પુરુષની આજ્ઞામાં રહે.
એની આજ્ઞામાં રહે, એની અનુવૃત્તિમાં રહે. ખરેખર તો મહારાજે શું કીધું બ્રહ્મરૂપનું? ભગવાનને રાજી કરવાનું તાન હોય ને ભગવાન કોઈ રાતે કોઈ વાતે કુરાજી ન થાય એવો જે વર્તન એ બ્રહ્મરૂપ વર્તન કહેવાય. ભગવાન કોઈ વાતે કુરાજી ન થવા જોઈએ, એને રાજી કરવાનું તાન એ બ્રહ્મરૂપનું વર્તન. રાજી કરવા માટેનું જે વર્તન થાય એ બ્રહ્મરૂપ. થવું હોય તો થાય, ન થાય તો ઘેરે જાય, એ દેહરૂપ વર્તન. દેહરૂપ થાય તો ઘેરે જાય ને. થવું હોય તો થાય, ન થાય તો કાંઈ નહીં, આપડે પણ મરી જવાય. એટલે એ દેહરૂપ. હું આને રાજી કરું જ એવું વર્તન છે એ બ્રહ્મરૂપનું વર્તન. એવું મારે કોઈ વાતે કોરાજી ન થવા જોઈએ, એને રાજી કરવાનું જ તાન. રાજી કરવાનું તાન કેવું હોય? કેવું હોય?
એમાં વેગ લગાડવાનું કીધું.
આમાં વેગ લગાડવાનું કીધું એવું બર્નિંગ ડિઝાયર હોય કે રાજી કરો કે હું મરું એમ, ઈ મરે એમ નહીં.
રાજી કરું કે મરું, એવી જેને બર્નિંગ ડિઝાયર લાગી જાય એને જગતના શલ્ય નીકળી જાય, અને ત્યાં સુધી શલ્ય નીકળે નહીં. હૃદયમાંથી માયા જાય નહીં, ખહે જ નહીં. એમ થોડી ખહેડી ખાય. મામે વય પ્રપદ્યંતે માયા મેતામ તરંતી, કે મારો આધાર લે તો માયા ખાય, એ સિવાય બે માં વેગ લગાડી દેવો, આત્માનો અને પરમાત્માનો.
અને ભગવાનનો જે ભક્ત હોય તેને આત્મનિષ્ઠાનું બળ તથા ભગવાનના મહાત્મ્યનું બળ, એ બે બળ જોઈએ. તે આત્મનિષ્ઠા તે શું? તો પોતાના આત્માને દેહથી પૃથક જાણવો. અને સાધુ ભેળા રહેતા હોઈએ તેમાં પરસ્પર કોઈક નિમિત્તે બોલાચાલી થાય તથા કોઈક જાતનો અહમ મમત્વ થાય.
ગહારો આવે, અહમ મમત્વ એટલે હું
કહાર
મમત્વનો ગહારો આવે. આપણો શિષ્ય હોય ને બીજો લઈ જાય અને એ એને મને સત્સંગ કરાવવા, અડધો આપણે કરાવ્યો હોય તો પછી
અહમ ટકરાય
મમત્વ, શિષ્યમાં તો મમત્વ હોય અને અહમ તો આપણે ઘેરે હોય. અહમ ને મમત્વ ને ગહારો આવે ત્યારે
માયા.
હરખું ન રહે, ત્યારે સંબંધ હરખા રહે નહીં. ભગવાનના ભગત ની હારે એ ભગત હોય તો ઘેરે, આમ શું કરવા કરે? એટલે ભગવાનના ભગતની હારે સંબંધ રહે નહીં. જયારે માણસને પોતાને ઘેરે ગહારો આવે ત્યારે આવું થાય, ત્યારે હરખું ના રહે. પછી ભગવાન હોય તોય ન હરખું, અને ભગવાનનો ભગત હોય તો હરખું.
અને સાધુ ભેળા રહેતા હોઈએ
એટલે તો આત્મનિષ્ઠા કોને કેવી? આત્મનિષ્ઠા કોને કેવી?
ગારો ખંભો ભગવાનના ભગત.
ભગવાનનો ગહારો ખમે ત્યારે આત્મનિષ્ઠા કાયમ આવી કહેવાય. આત્મનિષ્ઠા તો એને કેવી હું દેહ નહીં ને હું આત્મા, પણ કાયમ ન આવે. કાયમ ક્યારે લેવાની? અને ભગવાનના ભગતનો ગહારો ખમાય અને એને ગહારો દેવાની ઈચ્છા ન થાય ત્યારે એને આત્મનિષ્ઠા થઈ કહેવાય. આમ તો તો માણસ ઘણું સહન કરતો હોય, પણ ભગવાનના ભગતનું સહન ન કરે. આમ તો તો કઈ ઓછું સહન કરતા, અને પોતાના પ્રારબ્ધ કરીને તો કેટલું સહન કરવું પડે.
આ જગતમાં કેટલું બધું સહન કરતા હોય, ઘરવાળાનું સહન કરતા હોય, છોકરાનું સહન કરતા હોય. છોકરાઓ ઘણી વખત ગાળું દેતા હોય, ઘરવાળું એવું હોય, ઊંધું હોય તો પછી શું કરે? આ ગ્રહસ્થ હોય ને, એનું ઘરવાળું ઊંધું નીકળ્યું, અઠવાડિયામાં જ ઊંધું નીકળે. લગ્ન કરીને આયલા હતા હોય ને અઠવાડિયામાં જ ઊંધું નીકળે, પછી શું કરે?
સહન કરે.
હે, સહન કરે.